સરકારી નોકરી મેળવવા માટે યુવાન યુવતીઓ દિવસ રાત તનતોડ મહેનત કરતા હોય છે અને પરીક્ષામાં કેટલાકની મહેનત સફળ થાય છે તો કેટલાકની નિષ્ફળ. પરંતુ કેટલાક એવા લોકો પણ હોય છે કે જેમને કોઈ પણ ભોગે સરકારી નોકરી મેળવવાની ઈચ્છા હોય છે અને આવા લોકો સરકારી નોકરી મેળવવાની લાલચમાં ગઠિયાઓનો શિકાર થઈ જાય છે, જેના કારણે નોકરી તો નથી મળતી પરંતુ લાખો રૂપિયા ગુમાવવાનો વારો આવે છે. તેની આજે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. Gir Somnath local crime બ્રાન્ચે રાજ્યમાં નકલી સરકારી નોકરી આપવાના બહાને છેતરપિંડી આચરતી હોવાની એક ટોળકી છે તેને ઝડપી પાડી છે. આ ટોળકી પાસેથી ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ, આઈપીએસ, સચિવોની બોગસ સહીઓવાળા લેટરો પણ મળી આવ્યા છે. સરકારી નોકરીના સપના જોનારાઓ અને નોકરી આપી દેવાના બહાને નકલી એપોઇન્ટમેન્ટ લેટર પણ પકડાવી દઈ અને 1 કરોડ સુધીની રકમ પડાવી લીધું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસે આ બનાવમાં ગીર સોમનાથના પ્રાચી, જુનાગઢ અને કડીથી એમ 3 આરોપીને ઝડપી પાડ્યા છે. આ અંગે ગીર સોમનાથના પોલીસ વડાએ શું કહ્યું તે સાંભળો.
2 દિવસ પહેલા મોડી રાત્રે અમને એક વિગત મળેલી કે તલાલામાં એક વિક્ટીમ છે, જે વિક્ટીમને કોઈ લોકો અપોઇન્ટમેન્ટ ઓર્ડર આપેલો છે બિન સચિવાલય ક્લાર્કનો, જુનાગઢ કલેક્ટર ઓફિસનો. અને એ અપોઇન્ટમેન્ટ ઓર્ડરના આધારે જ્યારે એ હાજર થવા ગયા ત્યારે એમને એવી વિગત મળી કે આ અપોઇન્ટમેન્ટ ઓર્ડરમાં કંઈક પ્રોબ્લેમ છે. આ વિગત પોલીસને મળ્યા પછી પોલીસે રાત્રે જ જે વિક્ટીમ છે એ વિક્ટીમ સાથે ડિટેલ વિગતો લીધી. ત્યાર પછી એણે જે નામ આપ્યું એ નામનો વ્યક્તિ ઘંટિયા પ્રાચીમાં સુભાષ ચુડાસમા કરીને, જે જ્યોતિબા ફૂલે એકેડેમી ત્યાં ચલાવે છે, ઘંટિયા પ્રાચીમાં રહે છે, એને પોલીસે જે તે સમયે રાઉન્ડ અપ કરી લીધો. એના ઘરનું, એના એકેડેમીનું બધી જગ્યાએથી સર્ચિંગ કર્યું. એની પાસેથી વિગત મળી, જુનાગઢ જિલ્લાનો ચૌહાણ કરીને એક સર્વિસમેન છે, એ જુનાગઢમાં જ રહે છે ને જુનાગઢમાં જ એની ઓફિસ છે. એટલે તરત જ પોલીસની ટીમ ત્યાં રવાના કરી. ત્યાંથી પણ એમની ચૌહાણની અરેસ્ટ કર્યો અને ત્યાંથી એની ઓફિસ અને એના ઘરનું સર્ચિંગ કર્યું. એનાથી આગળ એક એડિશનલ સ્ટેપમાં કડી, ગાંધીનગર તાલુકાનું કડી ખાતે નીલકંઠ ઉર્ફે પિન્ટુ પટેલ, જે આવા પૈસા લેવામાં અને નોકરી આપવામાં મુખ્ય ભૂમિકા ભજવતો, એની વિગત મળી અને અમારી ટીમ આજે વહેલી સવારે જઈ અને કડી ખાતે પિન્ટુ પટેલને પણ રાઉન્ડ અપ કરી લીધો છે. આખી જે એમો છે એ જે વ્યક્તિ સુભાષ ચુડાસમા જે અહીંયા એકેડેમી ચલાવે છે, એ એકેડેમી ચલાવે છે ડિફેન્સ અને પોલીસના ભરતી માટેની મદદ, લોકોને ટ્રેનિંગ આપે છે. એમાં જે જે લોકો ફેલ થાય અથવા જે જે લોકોને બીજી નોકરીની જરૂર હોય એમને લલચાવી અને એમની પાસેથી પર કેન્ડિડેટ 3 લાખ રૂપિયા પહેલા અને બાકીના ત્યાર પછી ઇન્સ્ટોલમેન્ટમાં ટોટલ 5 લાખ રૂપિયા ભેગા કરતો હતો. ત્યાર પછી એ જ રીતે આ જે ગીર સોમનાથમાં સુભાષ કરતો હતો એ જ રીતે ચૌહાણ કરીને જે આરોપી છે, એક્સ સર્વિસમેન, એ જુનાગઢમાં એવા 25 ઉમેદવારો એણે નક્કી કરેલા અને આ બધા જ ભેગા થઈ કડી ખાતે પિન્ટુ પટેલને મળી એની પાસેથી ડુપ્લિકેટ કોલ લેટર લઈ અને પૈસા અત્યાર સુધીમાં અમને 99 લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે. હજી આમાં વધારે વિક્ટીમ હોઈ શકે છે અને આગળની તપાસ હવે અમે આ બધાની રિમાન્ડ લઈ અને આગળ કરીશું.
ટોટલ કેટલા લોકોની સાથે છેતરપિંડી સામે આવી છે હાલના તબક્કે?
અમને જે લિસ્ટ મળ્યું છે એ એક 22 લોકોનું લિસ્ટ મળ્યું છે જુનાગઢ કલેક્ટર ઓફિસમાં બિન સચિવાલય ક્લાર્કનું, અને ઓફિશિયલી એમાં જુનાગઢ કલેક્ટરની સાઇન પણ ડુપ્લિકેટ કરવામાં આવી છે. અમને બીજા મળ્યા છે એસબીઆઈમાં ક્લાર્કની પોસ્ટ ઉપર ના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે જેમાં ડુપ્લિકેટ સાઇન છે. ડિફેન્સમાં આર્મીમાં બે લોકોની ક્લાર્કની પોસ્ટ ઉપર, નાયકની પોસ્ટ ઉપરના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે, એમાં પણ ડુપ્લિકેટ સાઇન છે આર્મીના ઓફિસર્સની. એ સિવાય હજી અમે સર્ચિંગ કરી રહ્યા છીએ, ખાસ કરીને કડી પણ અમારે હજી ડિટેલમાં સર્ચિંગ કરવું પડશે, ટેકનિકલ એવિડન્સ સાથે આગળ વધીશું. અત્યારે અમે કહી શકીએ કે લગભગ 30એક લોકોની આમાં વિક્ટીમ તરીકે આવી શકે છે.
સર, આ જે બોગસ કોલ લેટરો અથવા જે સરકારી દસ્તાવેજો બનાવતો હતો એ કોણ બનાવતું હતું, એની શું ભૂમિકા?
પ્રાઇમરીલી આપને કહું તો આ ત્રણેય જણા મળીને, આ ત્રણેયને બધી જ ખબર હતી. આમાંથી એક આરોપી જે છે સુભાષ ચુડાસમા, એ ઓલરેડી આર્મીની જે ભરતી થઈ હતી જામનગર, ત્યારે એણે ડુપ્લિકેટ એડમિટ કાર્ડ બનાવેલા અને એ એડમિટ કાર્ડના આધારે ડુપ્લિકેટ હોવાને કારણે ત્યાં એની સામે ગુનો પણ દાખલ થયેલો છે 467 68 આઈપીસીનો, અને એને અરેસ્ટ કરવાનો જે તે સમયે આરોપી મળ્યો નથી એટલે અરેસ્ટ કરવાનો આયોનું બાકી છે.
સાહેબ, ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળમાં આજે કરતો તો સાહેબ, રાજ્ય લેવલનું કાવતરું હોઈ શકે?
હોઈ શકે એટલા માટે કે કેમ કે આના તાર પછી અમને ગીર સોમનાથ, જુનાગઢ અને છેક કડી સુધી મળ્યા છે. આમાં અમને ગૌણ સેવા પસંદગી મંડળના પણ આઈએએસ અધિકારી અને આઈપીએસ અધિકારીની સિગ્નેચર વાળા જે એમના મુખ્ય સચિવ છે એમના લેટર પણ મળ્યા છે, એ પણ ડુપ્લિકેટ છે અત્યારે પ્રાઇમરીલી એવું લાગે છે. અમે આગળની તપાસ કરી રહ્યા છીએ કેટલું ઊંડું છે આખું.
Thank you.
તેમણે જણાવ્યું કે જુનાગઢ, ગીર સોમનાથ સહિતના જિલ્લામાં રહેતા અને સરકારી નોકરી મળે તે માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવાઓને જુદા જુદા વિભાગમાં નોકરીઓ અપાવી દેવાની વાયદા કરીને ખોટા નિમણૂક પત્ર આપી લાખો રૂપિયાની છેતરપિંડી થઈ હોવાનો બનાવ પોલીસના ધ્યાનમાં આવ્યો હતો. જેમાં તાલાળાના કાંજીવાળાએ પોતાની દીકરીને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે ઘંટિયા પ્રાચી ગામે આવેલા જ્યોતિબા ફૂલે નામની એકેડેમીના પ્રમુખ જેઠાભાઈ ચુડાસમાને મળ્યા હતા અને ત્યારે તેમની દીકરીને સરકારી નોકરી અપાવી દેવાનું કહીને મોબાઈલ ફોનમાં પોલીસની દોડની પરીક્ષામાં નાપાસ થયેલી યુવતીઓને પાસ કરાવ્યાના સિક્કાવાળા લેટર બતાવીને વિશ્વાસમાં લીધા હતા અને તેમણે 6 લાખની માંગણી કરી હતી ને ત્યારબાદમાં 3 લાખ નક્કી કર્યા અને તે જ જગ્યા પર 1 લાખ રૂપિયા તાત્કાલિક પણ લઈ લીધા. બાદમાં કાનજીભાઈએ તેમના સગા સંબંધી અને અન્ય 5 લોકો પાસેથી કુલ 7 લાખ રૂપિયા લઈ લીધા અને તેમને વેરિફિકેશન માટે કર્મયોગી ભવન ગાંધીનગર લઈ જઈને સચિવાલય સેવા કારકુન અને સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટની ભરતીનો લેટર આપ્યો હતો. ત્યાંથી ઉમેદવારો આ લેટર લઈને જુનાગઢ ગયા અને કલેક્ટર ઓફિસમાં મહેસૂલ વિભાગનો નિમણૂક પત્ર આપતા આ નિમણૂક પત્ર નકલી હોવાનું સામે આવ્યું. ઉમેદવારોને જાણ થઈ કે તેમની સાથે છેતરપિંડી થઈ છે, જેથી જેઠાભાઈ સહિતના લોકોને તેમણે ફોન કર્યો, પરંતુ તેમના ફોન બંધ આવતો હતો, જેથી તે લોકો સામે ફરિયાદ નોંધાવી. નોકરીના નામે પૈસા પડાવતી ટોળકી સામે ફરિયાદ નોંધાતા એલસીબી સુત્રાપાડા પોલીસની સંયુક્ત ટીમે તપાસ શરૂ કરી અને જેઠા ચુડાસમા, હરસુખલાલ ચૌહાણ અને નીલકંઠ કુમાર પટેલને ઝડપી પાડ્યા હતા. આ ટોળકીઓ જુદા જુદા 25 યુવક યુવતીઓને સરકારી નોકરી અપાવી દેવાનું કહીને વિશ્વાસમાં લઈને 99 લાખ જેટલી રકમ પડાવી લીધી હતી. આ ટોળકીનો જેઠા ચુડાસમા ટ્રેનિંગ એકેડેમી ચલાવતો હતો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે આવતા યુવક યુવતીઓ તેમજ તેમના વાલીઓને સરકારી નોકરીની લાલચ આપી અને પોતાના દ્વારા બીજા લોકોને અપાયેલા સરકારી નોકરીના નિમણૂક પત્ર મોબાઈલમાં દેખાડીને વિશ્વાસમાં લેતો હતો. ત્યારબાદ ગાંધીનગર ખાતે ખોટા ધક્કા ખવડાવીને નકલી નિમણૂક પત્ર આપીને પૈસા પડાવી લેતો હતો. જ્યારે બીજો આરોપી હરસુખલાલ ચૌહાણ એજન્ટ તરીકે કામ કરતો હતો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારોને શોધી લાવતો હતો અને આ પરીક્ષા આપ્યા વગર અનુસૂચિત જાતિના ખાસ કોટામાં સરકારી નોકરી આપવાની લાલચ આપીને પૈસા પડાવતો હતો. જ્યારે ત્રીજો આરોપી પિન્ટુ પટેલ સોનિયા સંકુલ ગાંધીનગર ખાતે ક્લાર્ક તરીકે નોકરી કરતો હોવાનું જણાવીને સરકારી નોકરીના ખોટા નિમણૂક પત્ર બનાવીને પૈસા પડાવતો હતો. પોલીસે આરોપી જેઠા ભરવાડના ઘરે અને જ્યોતિબા ફૂલે નામની એકેડમીમાં તપાસ કરતા મુખ્યમંત્રીની ખોટી સહીઓવાળા બનાવટી ભલામણપત્ર, મુખ્યમંત્રીની ખોટી સહીવાળા જમીન માપણી કરી આપવા અંગેના અધિક મુખ્ય સચિવ અને ચેરમેન મહેસૂલ વિભાગ ગાંધીનગરના બનાવટી ભલામણપત્ર મળી આવ્યા હતા. સાથે જુનાગઢ કલેક્ટર કચેરીના નિમણૂક પત્ર, એસબીઆઈ બેંક ક્લાર્કના બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર, આર્મીના બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર મળી આવ્યા હતા. સાથે જ જે ભોગ બનનારા સાથે નાણાકીય લેવડ દેવડ સંબંધિત સોગંદનામા, ફરિયાદી અને અન્ય ભોગ બનનારાની કોરા કાગળ ઉપર સ્ટેમ્પ પેપર પર સાથે કરેલી સહીઓવાળા દસ્તાવેજ પોલીસને મળી આવ્યા હતા. જો તમે પણ સરકારી નોકરીની તૈયારી કરતા હોય અને તમને કોઈ વ્યક્તિ આ પ્રકારે નોકરી આપી દેવાની લાલચ આપે તો ચેતજો, કારણ કે શોર્ટકટ રીતે નોકરી મેળવવા જશો તો નોકરી તો નહીં મળે, પરંતુ લાખો રૂપિયા ગુમાવવા પડશે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.